વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ ત્રણ સંખ્યા સાથે રમત, તેમાં અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાની સમજૂતી જોઈશું, બરાબર? સૌથી પહેલાં આપણે અવિભાજ્ય સંખ્યા જોઈએ તો જે સંખ્યાને એક અને તે સંખ્યા પોતે એમ માત્ર બે જ અવયવો છે તે સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહે છે. દાખલા તરીકે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર વગેરે અવિભાજ્ય સંખ્યાઓ છે. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા બે છે. બે એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે. બે સિવાયની બધી અવિભાજ્ય સંખ્યાઓ એકી સંખ્યાઓ છે. હવે વિભાજ્ય સંખ્યા જોઈએ આપણે. જે સંખ્યાને બેથી વધારે અવયવો હોય તેમને વિભાજ્ય સંખ્યા કહે છે. દાખલા તરીકે ચાર, છ, આઠ, નવ, દસ, બાર વગેરે વિભાજ્ય સંખ્યા છે. એકનો વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યામાં સમાવેશ થતો નથી. એક એ વિશિષ્ટ સંખ્યા છે. સૌથી નાની નાનામાં નાની વિભાજ્ય સંખ્યા ચાર છે. એટલે કે પ્રથમ સૌથી પહેલાં આવતી જે વિભાજ્ય સંખ્યા છે એને આપણે ચાર કહીશું, બરાબર ને? ખબર પડી? હવે આગળ જોઈએ આપણે કે અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાની પદ્ધતિ એ ગ્રીક ગણિતશાસ્ત્રી ઇરેટોસ્થેનિસ દ્વારા ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં આપવામાં આવી હતી. એટલે કે આ પદ્ધતિના શોધકના વૈજ્ઞાનિકનું નામ છે ઇરેટોસ્થેનિસ. મિત્રો, આ આપણી જાણકારી માત્ર છે, તો સૌને યાદ રાખવું. આગળ જોઈએ, એકથી સો સુધીની અવિભાજ્ય સંખ્યા જણાવો. તો આપણે જોઈએ તો સૌથી પહેલાં નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે છે અને બેથી આપણે શરૂઆત કરીશું, બરાબર? કારણ કે એક અવિભાજ્ય અને વિભાજ્ય નથી, એ વિશિષ્ટ સંખ્યા છે. બે પછી આવે ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, પછી ઓગણત્રીસ, પછી એકત્રીસ, સડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, ત્રેપન, ઓગણસાઠ, એકસઠ, સડસઠ, એકોતેર, તોતેર, ઓગણએંસી, ત્ર્યાસી, નેવ્યાસી, સત્તાણું. આમ આ જે સંખ્યાઓ છે આપણે એ એકથી સોની અવિભાજ્ય સંખ્યાઓ છે, બરાબર? આમાં હવે બેકી સંખ્યાની વાત કરીએ આપણે તો જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને બેકી અથવા યુગ્મ સંખ્યા કહે છે. જેમ કે બે, ચાર, છ, આઠ, દસ, બાર એમ ચાલુ જ રહે. એકી સંખ્યાની વાત કરીએ તો જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી ન શકાય તે સંખ્યાને એકી અથવા અયુગ્મ સંખ્યા કહે છે. ત્રણ, પાંચ, સાત, નવ, બરાબર, એ રીતે. હવે પાઠ્યપુસ્તક પાન નંબર ત્રીસ ખોલો, એમાં ઉદાહરણ ચાર જુઓ કે પંદર કરતાં નાની બધી અવિભાજ્ય સંખ્યા લખો. તો પંદર કરતાં નાની અવિભાજ્ય સંખ્યા આવશે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર અને તેર, બરાબર. તો મિત્રો, આ વીડિયો જોવા બદલ આભાર. વીડિયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરો અને આ જ પાઠના તમામ વીડિયો જોવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં પણ જોઈ શકો છો. Good bye.